લખપત તાલુકામાં વીજ પ્રશ્ને કાર્યવાહી, PGVCL દ્વારા પાંચ દિવસની સમય મર્યાદા માંગી. લખપત તાલુકાના વિવિધ વિસ્તારોમાં વીજ વિતરણની અકાર્યક્ષમતા અને વારંવાર વીજ ધાંધિયા સામે લોકોમાં ભારે અસંતોષ ફેલાયો છે. પાનધ્રો અને લખપત ગ્રામ પંચાયત હેઠળના ગ્રામ્ય વિસ્તારમાં સતત વીજ વિક્ષેપ, વાયરમેનની નબળી કામગીરી અને ફરિયાદ માટેના સંપર્ક નંબર બંધ હોવા અંગે લોકોએ વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરી છે. આજે live Kutch Care T V news team દ્વારા PGVCL ઓફિસ દયાપર ખાતે નાયબ ઇજનેર ચાવડા સાહેબ સાથે સીધી મુલાકાત લઈ દરેક મુદ્દે સ્પષ્ટતા માંગવામાં આવી. PGVCL તરફથી મળેલ મુખ્ય જવાબો: પાનધ્રો અને એકતાનગર વિસ્તારમાં આજે ત્રણથી ચાર વીજ લાઇનો રિસ્ટોર કરવામાં આવશે. પાંચ દિવસની સમય મર્યાદામાં વીજ સમસ્યાનું તાત્કાલિક સમાધાન લાવવાનો પીજીવીસીએલનું આશ્વાસન. ગોતાતળ ફીડર મુદ્દે અરજીની પ્રક્રિયા ચાલુ. લખપત વિસ્તારમાં જીએમડીસીના સહયોગથી કામગીરી શરૂ થઈ ગઈ છે. ગ્રામજનોની અપેક્ષા છે કે જણાવેલી મુદ્દતમાં PGVCL તેમની જવાબદારી નિભાવે અને રાઇટિંગમાં વચન આપેલું સમાધાન શક્ય તેટલું વહેલું અમલમાં આવે. ફરિયાદ માટે સંપર્ક નંબર છે PGVCL દયાપરનો છન્નું આઠ છોતેર તેત્રીસ છ સોળ. લાઇન ઇન્સ્પેક્ટરના નંબર છે અઠ્ઠાણું સાત બાણું જીરો બે બે સડતાલીસ. આ નંબર ઉપર આપ ફરિયાદ કરી શકો છો. જનહિતમાં જાહેર અપીલ કરવામાં આવી છે કે કચ્છ કેર ટીવી ન્યૂઝ દરેક સામાન્ય નાગરિકોની સમસ્યા માટે વચનબદ્ધ છે. ભ્રષ્ટાચાર અને બેદરકારી સામે અવાજ ઉઠાવશે. સત્યની સાથે બેધડક. લાઇક કરો, શેર કરો અને જોડાઈ જાઓ સાચી લડત સાથે. Report by Adam Notiyar, Kutch Care bureau chief.
આજે તમારી સાહેબ, આજે જે પણ અહીંયા આપણે લખપત તાલુકાની જે જીબી લાઇટની જે પ્રોબ્લેમ હતી, આજે આ ખરેખર અમે નરેશ સાહેબને મળવા માટે આવ્યા હતા, પણ નરેશ સાહેબની બદલી થઈ ગઈ છે. તમે આવ્યા છો એટલે લખપત તાલુકા કચ્છ કેર બ્યુરો તરફથી અને કચ્છ કેરની પૂરી ટીમ તરફથી તમારું હાર્દિક સ્વાગત છે. અને સાહેબ, અત્યારે બધી તમે બધી મેટ્રો અમારી જોઈ હશે, લખપતના દસ ગામડાની વીજની સમસ્યા છે, પછી એકતાનગર બાજુની જે વર્માનગરની છે એની પણ વીજની સમસ્યા છે.
નમસ્કાર.
હવે સાહેબ, એનું કેવી રીતે તમે હલ કર્યો અને શું કર્યો? આજે આજે જનતાને ચોખ્ખી વાત કહી હતી ને જનતાએ મને મોકલ્યો છે કે સાહેબ પાસેથી અમારું બધું જે વસ્તુ છે ક્યાં પહોંચીને શું પહોંચી એની સાહેબ વાતચીત કરો સાહેબ.
હાલમાં છે ને આપણે જે છેર છાસઠ કેવી છે ને, છેર છાસઠ કેવીમાં ગયા વરસાદમાં ને પવનમાં જે છાસઠ કેવીનો પોલ પડી ગયેલ, પોલ પડી ગયેલ માટે જેટકોના કોર્ડિનેશનમાં રહી અને અત્યારે હાલ પોલ ઊભો કરાવેલ છે અને આજ સાંજ સુધીમાં છાસઠ કેવી છે તે ચાર્જ થઈ જાય તેવી પરિસ્થિતિ છે. અને જે છાસઠ કેવી ચાર્જ થયા બાદ જે લખપત તાલ લખપત સાઈડનો જે પાવર છે એ એમાંથી જોડી અને કોટેશ્વર ફીડરમાંથી અલગ કરી Koteshwar feeder, Kaner feeder, Lucky feeder બધા પોતપોતાના અલગ અલગ છાસઠ કેવીમાં જોડાય અને પાવર સપ્લાય નિયમિત મળી રહે એના માટે અમે પ્રયત્નો કરીએ છીએ, જે આજ સાંજ સુધીમાં અમે પૂરો કરી દઈશું.
બધા ગામ ગ્રામજનો અહીંયા વારંવાર ફોન કરે છે. અત્યારે જીબીમાં આપણો ફોન હોય જ છે, કોઈને ક્યાં કમ્પ્લેન નોંધાવે, એ આ મોબાઈલ ખરેખર બંધ આવે છે. સાહેબ, એના વિશે તમે શું કહો છો અને આ ખરેખર બંધ ના આવે એના માટે શું પ્રયત્ન છે સાહેબ?
જે કોઈ પણનો મોબાઈલ બંધ ન કરવા માટે મેં બધા તમામ સ્ટાફને સૂચના આપેલ છે. ઉપરાંત અમારું ફોલ્ટ સેન્ટર પીજીવીસીએલ દયાપરનું અમે ચાલુ રાખેલ છે. ઉપરાંત અમારા જે લાઇન ઇન્સ્પેક્ટર છે રોધભાઈ, એમનો મોબાઈલ નંબર પણ અમે ચાલુ રાખેલ છે. કોઈ પણ ગ્રાહકને જો કમ્પ્લેન હોય તો તે મોબાઈલ નંબર ઉપર ફોન કરી અને પોતાની કમ્પ્લેન નોંધાવી શકે છે.
ને સાહેબ, વાયરમેન જે છે, દાખલા તરીકે કે ગ્રામ પંચાયત દીઠ નક્કી કરેલા હોય છે વાયરમેન, ત્યાં વાયરમેનોની હાજરી નહોતી ન નથી હોતી. તો સાહેબ, એના વિશે આવી કેવી રીતે આ પ્રમાણે તમે આ નવા આવ્યા છો ને કેવી રીતે કેવી રીતે સેટિંગ કરશો એના માટે?
અમે અમે છે અત્યારે જે છાસઠ કેવી છે અમારા, એ છાસઠ કેવી દીઠ ટીમ રાખેલ છે. ધારો કે બરંદા છાસઠ કેવી છે તેના તરફ એક ટીમ રાખેલ છે, દયાપર છાસઠ કેવી તરફ એક ટીમ રાખેલ છે, પાંધરો છાસઠ કેવી તરફ એક ટીમ રાખેલ છે અને સિયોત અને છેર છાસઠ કેવી તરફ પણ એક ટીમ રાખેલ છે. જે ટીમો દ્વારા તે વિસ્તારની કોઈ પણ સમસ્યા, વીજ ફોલ્ટ હોય, કોઈ વાયર તૂટી ગયાની સમસ્યા હોય, કોઈ ફીડર બંધ હોય તેની સમસ્યા હોય, તે તમામ સમસ્યા માટે અમે અલગ અલગ ટીમો બનાવેલી છે.